તો મિત્રો જય માતાજી, કેમ છો બધા? તમારું હાર્દિક સ્વાગત છે આજના નવા તો આજે આપણે હેને જવાનું છે Dwarka.
બ્લોકમાં.
તમને એમ થતું છે ડાયરેક્ટ આ ગાડીમાં, તો આપણે ઇકો બુક કરી લીધી આખી અને અમારે બધાને આખી ફેમિલીને જવાનું છે. ક્યાં જવાનું છે?
Dwarka.
તો વ્લોગમાં બન્યા રહેજો. હાલો, અત્યારે તો અમે ગાડીમાં સૌથી પહેલાં બે ગયા છે. આ ભૂરાયો છે તો એક ગાડીમાં બેહું ગાડીમાં બેહું બેહાડી દીધો આમ ગાડીમાં. મિત્રો અત્યારે છે ને ગાડીમાં બેઠા બેઠા કંટાળો આવતો હતો તો અમે બે રખડવા નીકળી ગયા છે. તો ક્યાં જવું બોલો?
ઓ તમારે આવું છે રખડવા?
તો આવતા રહેજો અહીંયા. હા, કાલનો Vlog જરાક જોઈ આવજો. તો મિત્રો અમે રખડવા આવ્યા હતા ને તો ઘરેથી ફોન આવી ગયો, કારણ કે આપણી ઇકો આવી ગઈ છે. તો આપણે આપણે એ ઇકો છે ને ભાડે એક રાખી છે, Dwarka જવાનું છે ને એટલે તો આપણે ઇકો આવી ગઈ છે.
તો ચાલો આપણે જઈએ હવે ઘર તરફ.
તો હાલો હવે આપણે ઘરે જઈએ છીએ. તમારે કંઈ કેવું છે?
ના ના, મારે કઈ નથી, જોતા આવજો ગાઈસ.
મિત્રો આમ જો આપણી ઇકો અહીંયા આવી ગઈ બ્લેક કલરની. તો હાલો હમણાં આપણે નીકળીએ હવે ઘડીક વારમાં, તમને દેખાડી Dwarka માં. અમારે છે ને સપનું છે Dwarka જવાનું. તું કોઈ દી ગયો?
હા, છત્રીસ.
અહીંયાથી ખાલી કેટલા કિલોમીટર થાય? ખાલી છત્રી થઈને આપણે છે ને રાજુલાથી થાય ચારસો માથે કિલોમીટર. આપણે હું પહેલી વાર જાઉં છું, જોઈએ આમ તો શેર કરશું તમને નવું નવું બધી વસ્તુ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા. મિત્રો આપણે ડીકીમાં વારો આવ્યો બેસવાનો, જોઈ લે જોઈ લે, હાલે જવા દો. મિત્રો આપણે હે ને ફાઇનલી Dwarka પહોંચી ગયા અને અત્યારે આવી ગયા છીએ આપણે ગોમતી નદીમાં. આમ જોઈ લે, બહુ જોરદાર નદી છે અહીંયા આખું.
બે કાંઠે જાય તમ તાર, બે કાંઠે.
હાલો હાલો હે ને પેલા આપણે આ બધું આમ હાથ પગ બસ્તીને ધોઈ લઈને પછી ડાયરેક્ટ મંદિરના દર્શન કરવા જઈએ. એ કેવીક મજા આવે છે.
બહુ મસ્ત મજા આવે.
શું
પડી ગયો.
આમ કરતો
પડી ગયા ગાઈસ અમારા.
મિત્રો દર્શન આપણા માઇન્ડ માઇન્ડ થયા. હવે આ બેન ચશ્મા લેવા, આમ જો લઈ લ્યો. હાલો કયા લેવા છે?
ગારો સોડો જ દેવા તારા.
આમ જોઈ લ્યો મિત્રો, આણે ચશ્મા છોડાવ્યા હે બે નવા. આમ જો ક્યાં તા ચશ્મા પહેરતો સલમાન ખાન લાગો, પણ હાલો ઘરે. મિત્રો હવે હે ને આ બધું કામ થઈ ગયું હે. હવે અમે ઘડીક રસ પી લે, કેમ કે ગરમી છે બહુ. લા જોયા તારા એસી રૂપિયા વાળા ચશ્મા? હા
એટલે આમ ખબર ન પડે, આપણે ગાઈસ ને બધાને દેખાવાનું હોય ચશ્મા.
એવું ગાઈસ નો કહેવાય, મિત્રો કહેવાય. શું કહેવાય?
આલા મિત્રો,
મિત્રો દર્શન માઇન્ડ માઇન્ડ થયા. હવે અહીંથી આપણે હે ને જવાનું હોય બેટ દ્વારકા. આમ જોઈ લે સાહેબ બેહી ગયા છે શાંતિથી, અને આ સાહેબ ને ત્રીસ રૂપિયા વાળા ચશ્મા લઈ દીધા હે. સાચી વાત ને?
મજામાં મિત્રો? હું કી આવો Dwarka, હાલો ફરવા.
તો મિત્રો હે ને હવે આપણે જવાનું છે આ ક્યાં? બેટ દ્વારકા. તો હાલો અહીંયા ડાયરેક્ટ આપણે તમને મળીએ. અને અહીંથી જો આ ધજા દેખાય છે, દર્શન કરી લેજો જરાક.
તો આપણે હતા
વાહ ભાઈ મિત્રો આમ જો દસ દસ ગ્લાસ જેવો એક ગ્લાસ આવી ગયો આપણે.
હા જો છોકરા.
વાહ ભાઈ વાહ, આમ ઢોરાઈ ગયો. એલા એલા છે એલા
ફૂટે નહીં એવો ગ્લાસ છે તો.
લઈને હું પી જાવ એમાં હું.
તો મિત્રો આપણે બેટ Dwarka આવી ગયા છે અને હે ને અત્યારે અંદર દર્શન કરીએ આપણે. અને મોબાઈલ ઘર છે જો અહીંયા, તો હવે મોબાઈલ અહીંયા જમા કરી દે. તો મિત્રો જો સુદર્શન બ્રિજ છે ને અહીંથી દેખાય છે. આ કોણ? આ માગવા વાળા આવી ગયા લ્યો. મિત્રો અમે હવે નાસ્તો કરવા આવી ગયા છે અમે બધાય.
પાણી પીવું પીવું જ તમારે.
તો હવે હે નાસ્તો કરીને ડાયરેક્ટ આપણે નાગેશ્વર નીકળી જાય. હા આમ જોઈ લ્યો મિત્રો, ખાતાય થોડું આવડે છે. જોઈ લે, આમ જોઈ લે. આ શું છે?
ભાજી કોણ?
જો મિત્રો આપણે ડીશ આવી ગઈ છે. મિત્રો આપણે ફાઇનલી નાગેશ્વર પહોંચી ગયા. મિત્રો આવી મૂર્તિ છે અને બાજુમાં છે ને એ મંદિર છે. મિત્રો આપણે અંદર આવી ગયા છે. જો આ બાજુથી મંદિરે જવાય ને આ પાછળની બાજુથી અહીંયા જવાય. જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. આમ જો આ આમથી આમ આમથી આમ આવે ને ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા. એન્ટ્રી જો લખ્યું છે ઓલી બાજુ. તો હવે આમ જાય છે ને દર્શન કરી. મિત્રો દર્શન કરીને આમ બહાર આવી ગયા છે. આમ જો ઓહો છોકરાઓ પણ તડકો ન લાગે ને એટલે નીચે આપણે મસ્તીની વ્યવસ્થા હે.
ઓય, આપણે અંદર ચપ્પલ હો અંદર.
તો મિત્રો દર્શન થઈ ગયા. હવે આપણે ક્યાં જવાનું છે?
હવે સામે કેટલા?
આગળ કોટડા ને અહીંયા જવાનું. અહીંથી કેટલા કિલોમીટર ખબર કેટલા?
પાંચ કિલોમીટર થાય.
તો હાલો જાય. મિત્રો આપણે મોમાઈ માતાજી મંદિરે પહોંચી ગયા. લોકેશન એટલે કાયદેસર એક નંબર એમ છે. આ બાજુ દરિયો અને બહુ મોટો છે આમ જો. અને અહીંયા મંદિર છે આવી રીતનું.
આપણે ડુબલ જેવા જે પાણા હે ને એ નગારા એ હાથમાં થાય ને તો ભાગે આગળ આવે.
આ પાણા હે બે કઈ રીતે વાગે?
એ નથી ખબર. ભાગે એનો અવાજ આવે.
પણ ને બધું જોરદાર આમ જો. અહીંયા આખું બધું લીલું લીલું છે, ઝાડ ને બાળ ને એવું બધું. અહીંયા મંદિર છે, પછી અહીંયા આમાં તો ડુંગર છે, આ બાજુ આખું મોટી જબરો દરિયો છે. શું છે? સમાધિ લિંગ અહીંયા એવું કંઈક લખ્યું છે. અને અહીંયા જો મને મસ્તીની ઉપર વસ્તુ દેખાડે જોઈ. ઓ ભાઈ અહીંથી નીચે જવાનું હે, જોઈ છે જવા હે તો જાહું અને નકર કાંઈ નહીં. સમજે છોકરા ભૂરાયા તો થાય જ તે. ભૂરાયો થયો ને તું તો કેવો થયો? હાલો હાલો કન્ટિન્યુ રહ્યો. નીચે જાય તો તમને વ્લોગમાં દેખાડી. બાકી ઘડીક જો અહીંયા બેઠા છે અમે. મિત્રો ઓલા બધા નીચે ગયા, હવે અમે ત્રણ જણા બાકી છે. તો હાલો જઈ. ક્યાંથી જવાનું?
અહીંયાથી સીડીએ.
આ બાજુથી અહીંથી એમ જવાનું છે નીચે. તો હાલો નીચે જઈને ડાયરેક્ટ તમને દેખાડી.
મિત્રો, હવે બહુ રખડાઈ ગયું એટલે હવે અમે ડાયરેક્ટ જઈશું ઘરે. તો હાલો, હવે હે ને આપણે જઈ ગાગા. હવે કન્ટિન્યુ બ્લોગમાં બના દેજો. તો ઈ કો આપણે પડી જ છે અને મારો પોઈરો જોઈ લે, જોઈ લે, જોઈ લે.
રામ.
વૈયા જાવ ને. તો મિત્રો, અમે હે ને ફાઇનલી હે ને બધે જઈને અત્યારે અમે ફાઇનલી આમ જો ઘરે આવી ગયા છીએ. એનો કઈ અમે કઈ ક્લિપ બનાવી નથી, બનાવી નથી ને.
ના.
તો અત્યારે અમે હે ને બે અમે કેમ કે હે ને અમારે અત્યારે ને અત્યારે પાછું દેવરીએ હાટું નીકળવાનું છે. તો અત્યારે અમે બે રમીએ છીએ ક્રિકેટ. રમવું ને?
હા, રમું રમું.
તો હાલ બોલિંગ કરે, એટલે આપણે એક હાથે મારવાનું છે હવે.
હાલો.
મિત્રો, હાલો હે ને બન્યા રહેજો વ્લોગમાં. ને હમણાં જો આ ગાડી લોહી નાખી છે, હમણાં અમારે ડાયરેક્ટ નીકળવાનું છે. દાંડા હોવા તો જોઈએ. મિત્રો, એને ને બુમરાની સ્ટાઇલ બહુ એક નંબર આવડે. ઊભા હમણાં હમણાં કઈ એ બુમરાની જેમ નાખ તો બુમરાની જેમ. એ લઈ લા, જોયું? ક્યાંથી શીખું?
ફોનમાંથી ઉમરાળે જોઈને.
બુમરા જોઈને. તો હાલો હાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. હમણાં ઘડી ગઈને આપણે ડાયરેક્ટ નીકળવાનું દેવરિયા હાટું. હાલ આવા દે, હાથે ફાવતું નથી. લ્યો, ઉડી ગયા. હાલો ભાઈ, હાલો હાલો મિત્રો, આમ જો આ બાથરૂમમાં. મિત્રો, આ સૂર્યદીપ સિંહ રાઠોડ અમારા કેમેરામેન છે. બુમરા બોલિંગ કરે અને આપણે બેટિંગ કરી. જોઈ કેવો છક્કો જાય. એટલે જોઈ લે, જોઈ લે, એટલે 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 પણ
तो गाइस, हमारा वासड़ा जो भाई थोड़ा थोड़ा सा लग गया था। ओए ओए, क्यों जाओ कुत्ते बैठा। हेलो।
એટલે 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 હાલો મિત્રો, હે ને હવે અમે જાય છીએ અહીંથી, વિદાય લઈશી. હાલો હાલો.
રામ રામ.
રામ રામ મળ્યા પછી. હાલો હાલો.
રામ રામ.
છોટું દાદા બદુડીએ ઉડાડ્યો હતો ને હમણાં.
હા.
Yeah.